सफर में धूप भी होगी, चल सको तो चलते रहो, सभी भीड़ में तुम भी आगे निकल सको तो चलो चलते, कसी भी रमत आसान नहीं होती। मुश्किली में भी धूम छाव आते ही रहेगी, धूप को सहन करने की भी तैयारी रखनी होगी ને સાર્થક કરતી કિરણ મુળિયા. ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના મૂળ માંડવડા ગામની કિરણ મુળિયા અમદાવાદ ખાતે રમાયેલ લેન્સર રાઉન્ડ સ્ટેટસમાં ચેમ્પિયનશીપમાં પ્રથમ નંબર મેળવી ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો. કિરણ મુળિયા હાલ વડોદરા ખાતે ઉર્મી સ્કૂલમાં ડીએલએસએસમાં અભ્યાસ કરે છે. તે સ્વિમિંગની સ્પર્ધામાં પણ પોરબંદર ખાતે બે કિલોમીટર દરિયા તરણમાં પણ નંબર મેળવી વિજેતા થઈ હતી. દિનેશભાઈ મુળિયાની દીકરી કિરણ મુળિયાએ ગોલ્ડ મેડલ હાસિલ કરતા પાલીતાણા તાલુકો અને ગુજરાતભર સહિત ઠેરઠેરથી અભિનંદનની વર્ષા થઈ રહી છે. કોટડા સાંગાણી તાલુકા વિસ્તરણ અધિકારી ખેતીવાડીમાં ફરજ બજાવતા અશોકભાઈ મુળિયાની પણ બંને દીકરીઓ પણ અનેક રમતોત્સવમાં પ્રથમ નંબર પ્રાપ્ત કરી ગોલ્ડ મેડલ, સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યા છે અને સમાજ, ગામ, તાલુકાનું નામ રોશન કર્યું છે. ત્યારે આજે તેમના ભાઈની દીકરી પણ રમતોત્સવમાં પ્રથમ નંબર હાસિલ કરી ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે. એક જ કુટુંબની ત્રણ ત્રણ દીકરીએ અલગ અલગ રમતોત્સવમાં ડંકો વગાડ્યો. સમાજ અને ગામજનોએ કિરણ મુળિયા પર અભિનંદનની વર્ષા કરી હતી. કિરણ મુળિયાએ આજે એક વાતચીતમાં જણાવેલ કે યુવતીઓને રમતોત્સવમાં ભાગ લેવા દેવો જોઈએ અને વાલીઓ તરફથી સહકાર મળે તો દરેક દીકરીઓમાં પોતાનું ટેલેન્ટ બહાર આવશે અને સમાજ, ગામ, ગુજરાતનું નામ રોશન કરશે. ગામડાઓમાં પણ રમતોત્સવ માટે અલગ અલગ રમતોત્સવની સ્પર્ધા યોજાય તો અનેક ગામડાઓની સામાન્ય મધ્યમવર્ગીય પરિવારની દીકરીઓ પણ ભાગ લઈ પ્રથમ નંબર પ્રાપ્ત કરી ડંકો વગાડશે. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.